જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને આપણે આજે બનાવવાનું છે ચોરાની સબ્જી. જોઈ શકો છો તમે, આવી રીતે બનાવવાની છે આપણે. તો આજે ચોરાની સબ્જી બની રહી છે. હવા હવારમાં ચોળાની સબ્જી થઈ રહી છે અને આપણે મસાલો કરી દીધો છે ને આપણે આવી રીતે વઘારવાનો છે ડાયરેક્ટ. જો મસાલા નાખી બાકીને અને હવે નાખીશું આપણે એમાં ચોરા. મરચું મસાલો શેકાઈ ગયો છે. અમે આવી રીતના બનાવીએ, તમે કઈ રીતે બનાવો એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. <laughs> રોજ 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 એકની એક ભાષા જોઈને તમે કંટાળી જતા હશો નહીં? આજે કંઈક નવું નવું બોલીએ ને, એટલો બધો વઘાર ઉડે ને ઉધરસ થઈ જાય. બોલો, એકદમ મસ્ત વ્હાઈટ વ્હાઈટ થયા ચોરા. જો મિત્રો, આપણે જો આવું ચોરા વઘાર દીધા, બળી બળી બળી. જો સરસ મજાનું શાક હમણાં રેડી થાય ને એટલે તમને બતાવીશું ને. આપણે ભાત પણ મૂકી દીધા સરસ મજાના. જો ચાવલ હો ગયે હે રેડી.
મને મેં ફોન બોલાય ફોન બોલા કે બોલા આ દેવ હ સતી માં આખા વાહન ચાલી પચાસ ઘરના મેલા કોઈ આ દેવ.
લેવા ગોમતીમાં પગે વાગ્યું ને તે હવે નવું આવ્યું પાછું દુઃખ.
પછી મેં ને બરાબર હળદર પાકી કરી, ગરમ કરી નહીં પાકી કરવાની હળદર.
હા લે અલે તો મિત્રો, આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. જોઈ શકો તમે, આપણો રઈ ફૂટવા લાગી છે ને હવે આપણે કરીશું મગનું શાક. તો જુઓ, મગ લઈ લીધા છે ને બધા મસાલા પણ કરી લીધા છે ને પાણી મને એમ જ રાખીશું આપણે, એનો જ ઉપયોગ કરવાનો છે. તો સરસ મજાનો આપણો વઘાર કરી દઈશું ને અંદર નાખીશું મરચું, કોથમીર. અને આ જો મસાલો હમણાં હમણાંથી મારા ખાલી થઈ ગયો, હજુ થોડું ભરવાનું બાકી છે, તો હમણાં ટાઈમ લઈને થોડી વાર ભરી લઈએ. અને છોકરાઓ જો હજુ બન્યું નથી ને ખાવાનું ચાલુ કરી દીધું, બને ખાવાનું હજુ બન્યા પહેલાં. તો ચાલો વિડીયોની અંદર બન્યા રહો. જો વઘાર થાય છે આપણો, છમ્મ દઈને બોલશે. સરસ મજાનો વઘાર બન્યો છે. અહીંયા જો થોડા મગ કાઢવાના હતા ખાવાના, તો એ કાઢી લઈએ પહેલાં. મગનું મગ વઘરાઈ ગયા સરસ મજાના. હો, તમે વિડીયોની અંદર બન્યા રહેજો. આમાં થોડુંક મરચું ને વધારે હોય ને તો ટેસ્ટમાં સારું લાગે એમ.
કલર મસ્ત આવી ગયો છે. થોડું તેલ પણ થોડુંક વધારે જુઓ અને શાકમાં પછી મરચું પણ થોડું વધારે જોવે તો થોડું ટેસ્ટ અલગ જ લાગે. અને થોડો ગરમ મસાલો હોય ને તો બાકી ટેસ્ટી શાક બની જાય. તો મિત્રો, છોકરાઓ બખારો કરે છે, વાહન બાહણ પસારી. અને જો આપણે કોથમીર મરચાં છે એ પહેલાં સમારી કાઢીએ ને તો ઉપર સર્વ કરી નાખીએ એટલે મસ્ત લાગે અને ટેસ્ટી પણ થાય. જો હવે મસ્ત સ્મેલ આવે, થોડુંક પાણી એડ કરી દઈશ એટલે ભાત હંકાથી ખાવા થઈ જાય. આપણે ભાત પણ સાઈડમાં મૂકી દીધા, એ થાય ધીમે ધીમે. તો ત્યાં સુધી આપણા હજુ જીરું નાખવાનું છે અંદર પીછી. તો જો મિત્રો, આપણે જીરું પીછી રહ્યા છીએ. જો અંદર છોકરાઓ બખારો કરી રહ્યા છે થોડું, અને આપણે નાખી દેવાનું છે સબ્જીમાં, તો ટેસ્ટ એકદમ બમણું થઈ જશે મસ્ત. થોડું પાણી વેરું, આપણે ભાતમાં જીરું બીરું નાખી દીધું છે અને આમાં પણ થઈ ગયું રેડી અને સરસ મજાનું થઈ જશે. અને પિનલના પપ્પાને વાગ્યું છે પગે, તે ઘરે હશે, ઘરે જ રહેશે અને તમને ઘરના વ્લોગ જોવા મળશે. તો અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરજો. આજના વિડીયોમાં આટલો જ વિડીયો હતો, તો સપોર્ટ કરજો મિત્રો અને શેર પણ કરજો અને નવા નવા તમને વિડીયો જોવા મળશે. હવે પિનલના પપ્પા ઘરે હોય એટલે તમને નવા નવા બ્લોગ જોવા મળી જશે. ખાવાના, પીવાના, દરેક ઘરમાં ઘર ઘરમાં નવું નવું ખાવાનું બનાવીશું તો એના બ્લોગ તમને જોવા મળી જશે. તો ચાલો આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી.